સુરત મહાનગરપાલિકા અને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા મોટા પ્રમાણે કાર્યવાહી શરૂ કરાઈ હતી. સચિન કંસાર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ડીજીવીસીએલની ટીમ અને મહાનગરપાલિકાની ટીમ પાવર અને પાણી કાપ કરવા માટે પહોંચી હતી. મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આનો વિરોધ કરી રહ્યા હતા. તે સમયે એક ઘટના બની હતી. મકાનના ગેલેરીમાંથી લોકો બહાર ઊભા હતા અને અચાનક જ ગેલેરીનો ભાગ ધરસાઈ ગયો હતો. લોખંડની ગ્રીલ તૂટી પડતા ટેકો લઈને ઊભેલી કેટલીક મહિલાઓ નીચે પટકાઈ હતી. નીચે પટકાતા કેટલીક મહિલાઓ નીચે પણ ઊભી હતી. તે તમામને ઈજાઓ પહોંચી હતી. સદનસીબે ગંભીર ઈજા ન થતા તમામનો જીવ બચ્યો હતો. નિખિલ મિશ્રા, GTV news, Surat.
જી સાહેબ.
સચિન વિસ્તારમાં જે સ્લમ બોર્ડ આવેલું છે, જેને જર્જરિત છે, જે અત્યારે ચોમાસાની સિઝન હોય અને બીજી કોઈ અનિચ્છનીય દુર્ઘટના ન બને એના માટે ગુજરાત હાઉસિંગ બોર્ડના અંડરમાં આવે છે. એને ડિમોલિશનની કાર્યવાહી આગળ આગળ વધારવાની હોય આવતીકાલે. એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ, ડીજીવીસીએલના કર્મચારીઓ ત્યાં આગળ આનુષાંગિક કાર્યવાહી કરવા ગયા હતા, ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા રોડ ઉપર આવી ગયેલા હતા અને એમને સમજાવી, રોડ પર આવતા હતા ત્યાં આગળ પોલીસ સ્ટાફે સમજાવી, એમને બોલાવી, એમને આ હાઉસિંગ બોર્ડના પ્રાંગણમાં એક સમજની મિટિંગ કરી અને સમજ કરી છે અને એ લોકો વિખેરાઈ ગયેલા છે.
જી, એ લોકોનો વિરોધ શાનો હતો?
એમનો વિરોધ એ હતો કે જે આ જર્જરિત મકાન છે એ ડિમોલિશ કરવાના છે, કારણ કે એનાથી કોઈ પણ દુર્ઘટના બની શકે, તંત્રનું એ કહેવું હતું. પરંતુ એમનો વિરોધ હતો કે અમને કોઈક, અમે ક્યાં જઈએ, કે અમારા માટે બીજી કોઈ શું છે વ્યવસ્થા, એ બાબતે એમનો પ્રશ્ન હતો. તો આપણે પોલીસ તરીકે તો એમને સમજાયા હતા કે તમે આ બનાવીને સમજી પણ ગયા હતા અને તુરંત ક્લિયર થઈ ગયું હતું. જી.
પણ એ લોકોનું માંગણી એવી છે કે અમે લોકોને જો ખાલી કરાવે તો સરકાર કે પ્રશાસન કે સુરત મહાનગરપાલિકા કોઈ પણ ખાતા, સરકારી ખાતું અમને રહેવા માટે સગવડ આપે કે અમને ભાડું આપે, એના માટે શું કહેવું છે?
આપના એ અમારા પરિવારની બહારનો પ્રશ્ન છે, એટલે આપણે જે તે સંબંધિત ખાતાને પૂછો તો વધારે યોગ્ય ગણાશે. Thank you.